આજના તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસને ગુરુવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડિયો સૌથી પહેલા તમે જોઈ શકો કપાસ બીટી નીચો ભાવ 1001 ઊંચો ભાવ 1536 ગામ લોકવન નીચો ભાવ 480 ઊંચો ભાવ 534 ગામ ટુકડા

सिंग फाड़िया नीचो भाव आठ सौ एक हजार त्रो एकसठ एर एरं भाव नौ सौ एक ऊंचो भाव एक हजार बसो छत्रीस जीरु नीचो भाव त्रजार चार सौ एक कावन।

નીચો ભાવ બસો એકાવન ઊંચો ભાવ એક હજાર નવસો એક મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં લસણ સૂકું નીચો ભાવ સાતસો એક ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકવીસ डी लाल नीचो भाव एक भाव सौ छवीस अड़द नीचो भाव आठ सौ एक ऊंचो भाव एक हजार पांच सौ एक तुवेर नीचो भाव आठ सौ एकत्रीस ऊंचो भाव एक हजार चार सौ एक कावन। नीचो भाव, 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 भाव बसो बस अगर मेथी नीचो भाव सात सौ ऊंचो भाव एक हजार एकतालीस

नीचो भाव सात सौ एक हजार चार सौ सफेद चना एक हजार छप्पन ऊंचो भाव एक हजार आठ सौ एक, एक, एक तल तली नीचो भाव एक हजार त्र एक ऊंचो भाव एक हजार एक

જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારા વિડીયોને અને અમારી ચેનલને તમારો સાથ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ